નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર સરટી હોસ્પિટલની નવીનતમ શરૂઆત, હું આપની શું મદદ કરી શકું છું? ભાવનગર સરટી હોસ્પિટલ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર ચિન્મય શાહ સાહેબ દ્વારા એક નવી શરૂઆત કરવામાં આવી હતી, જેમ કે બહારગામથી આવતા દર્દીઓને એક્સરે વિભાગ, બ્લડ બેંક, કેસ બારી, દવા બારી વગેરે શોધવા માટે તકલીફ ના પડે તે હેતુથી ભાવનગર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દર્દી મિત્ર તરીકે દર્દીઓના સંપર્કમાં રહેશે તેમજ દર્દીઓને સારવાર મળે તેવી શરૂઆત કરવામાં આવી છે. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
Doctor Chinmay Shah, superintendent, Sir T hospital, Bhavnagar. આજથી સરટી હોસ્પિટલ ખાતે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે જ્યારે કોઈ પણ દર્દી અહીંયા આવતા હોય છે તો એને વસ્તુ શોધવામાં તકલીફ પડતી હોય છે કે ભાઈ, આ વોર્ડ કઈ જગ્યાએ છે અથવા તો આ લેબોરેટરી માટે કરાવવા ક્યાં જવાનું, એક્સરે પડાવવા ક્યાં જવાનું. તો આપણી સાથે જે એફિલિએટેડ ભાવનગરની નર્સિંગ કોલેજો છે તેના સહયોગથી આપણા જે સરકારી નર્સિંગ કોલેજ અને પ્રાઇવેટ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ અ, હવેથી દર્દી મિત્ર તરીકે સવારે દસથી એક વાગ્યા સુધી સરટી હોસ્પિટલ ખાતે પેશન્ટના સપોર્ટમાં રહેશે કે જેથી પેશન્ટને તરત માહિતી મળે, તેઓ લોકો મિસગાઈડ ન થાય અને ઓવરઓલ તરત સારવાર મળે. તો એ હેતુથી આજથી એ સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે શરૂ કરી રહ્યા છે.